જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, તમે કેમ છો? બધા મજામાં જ હશો. આજે હું આ વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું કે એરંડાની ખેતી કઈ રીતે કરવી, એરંડા કઈ રીતે વાવવા. એરંડા તો ઘણા બધા ખેડૂત મિત્રો વાવે છે, પણ એની સાચી રીત કઈ જેનાથી આપણને વીઘે 60-70 મણનું ઉત્પાદન મળે અને એ સાચેમાં મળે છે, એવું નથી કે એ વસ્તુ ખોટી છે. તો આજે હું તમને આ વીડિયો દ્વારા બતાવીશ કે એરંડાની વાવવાની રીત કઈ છે. બીજી વસ્તુ કે આજે હું બતાવીશ કે કયા કયા ખેડૂતો એરંડાનું વાવેતર કરે છે અને કઈ રીતે વાવવા. આ બે પોઈન્ટની ચર્ચા કરીશું આજના આ વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, સ્કીપ કર્યા વગર આ વીડિયો છેલ્લે સુધી જોજો અને તમારી કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં નાખી શકો છો. તો ખેડૂત મિત્રો, પહેલે આપણે જાણીએ કે એરંડાની ખેતી કયા ખેડૂતો કરે છે. તો એરંડાની ખેતી બે પ્રકારના ખેડૂતો હોય છે કે જેમના પાસે સમય ઓછો હોય છે એ લોકો ખેતી કરે છે. જેમ કે કોક ખેડૂત એવો છે કે જેને દુકાન છે, ધંધો છે, નોકરી છે, તો એરંડાની ખેતી કરે છે. એનું કારણ છે કારણ કે 10 મહિના સુધી એરંડા વાવ્યા પછી એમાં ઝાઝી મહેનત હોતી નથી. અને બીજા ખેડૂતો એવા કે જે સાઈડમાં બીજી ખેતી કરતા હોય છે, જેમ કે કપાસની, તમાકુની અને એ બધી ખેતી કરતા હોય છે, એ લોકો એરંડાની ખેતી કરે છે, કારણ કે એ ખેતીમાં સમયસર અંદર હાજરી આપવી પડે છે, દવા છંટકાવ આ તે બધું હોય છે, એના કારણે એરંડાની એ લોકો ખેતી કરે છે. તો આ પ્રકારે બે પ્રકારના ખેડૂતો એરંડાની ખેતી કરે છે. હવે આપણે જોઈએ કે એરંડાની ખેતી કરવાની સાચી રીત, જેનાથી મબલક પાકનું ઉત્પાદન થાય અને સારું એવું તમને વીઘે 70-80 મણ એરંડા પ્રાપ્ત થાય. તો તમે એની બે રીતો છે. જો એમાં એક એવી વસ્તુ છે કે એરંડા આપણે એક ટ્રેક્ટર વડે કલ્ટીથી પહેરીએ છીએ, પહેલી રીત એ છે. અને બીજી રીત છે કે જે આપણે દોરી વડે એરંડાને ચોપીએ છીએ. જે આપણે ખેડૂત મિત્રો હોય છે એ બધા ચોપે છે, 8-10 માણસો હોય છે, એ વીઘાનો પ્લોટ હોય, 2 વીઘાનો, 5 વીઘાનો, એ ચોપે છે. તો હવે આજે હું તમને જણાવવા માંગુ છું કે ટ્રેક્ટરનું ઉત્પાદન ઓછું થાય છે એનું રીઝન છે ટ્રેક્ટરથી વાયેલા એરંડા એક જ બાજુ વળી શકાય છે, બે બાજુ વળી શકાતા નથી, જેના કારણે એના જે ફાલ હોય છે, જેના ડુંખા ફૂટે છે એ ઓછા હોય છે, ડાળીઓ ઓછી હોય છે અને માળો પણ ઓછી હોય છે. તેથી મારું સજેશન દરેક ખેડૂત મિત્રોને એવું છે કે તમે બધા એરંડા જે પણ વાવતા હોય એ ચોપીને વાવો, ટ્રેક્ટરનો યુઝ ના કરો. ટ્રેક્ટરથી વાવવામાં ઉત્પાદન ઘટશે તમારું. તો હવે તમને પ્રશ્ન થશે કે હવે ચોપીને કઈ રીતે એરંડા વાવવા? તો હવે આ વિડીયોમાં આપણે જોઈએ કે ચોપીને કઈ રીતે એરંડા વાવવા. એ હું તમને A to Z માહિતી અહીંયા આ વિડીયોમાં પૂરી પાડીશ કે ચોપીને કઈ રીતે એરંડા વાવવા. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન. તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ મારો એક વીઘાનો પ્લોટ છે. આ એક વીઘાના પ્લોટમાં પ્લાવ મારેલું છે અને આજે એરંડા અમે વાવવા જઈ રહ્યા છીએ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે જો અહીંયા દોરી લાંબી કરે છે અને મારા ખેડૂત મિત્રો, ભાઈઓ અને બહેનો એરંડા ચોપે છે. તો તમે જોઈ શકતા હશો, આ રીતે 5-6 માણસ છે અને એરંડા ચોપવાની કામગીરી હાથ ધરવામાં આજે આવી છે. તો હવે હું તમને કહેતો હતો કે એરંડા છે એ કલટીથી ના જ પહેરવા જોઈએ અને ચોપવા જોઈએ. એનું કારણ બતાવું તમને. કારણ એ છે કે દોરડીથી ચોપેલા એરંડા તમે બંને બાજુ અળી શકો છો, ઊભા અને આડા, જેના કારણે એરંડાનો ફાલ બહુ ડાળીઓ પાંખડો વધારે વિકાસ થાય છે. અને બીજું કે બંને બાજુ અડવાથી એમનો વિકાસ સારો થાય છે અને એરંડાનો મોટો થાય છે, જેનાથી એમાં માળો એક એરંડાની 15, 20, 25 માળો એ રીતે આપણે લઈ જ શકાય છે. જ્યારે ટ્રેક્ટરથી વાવેલા એરંડા એની માળોનો ઓછી બેસે છે, 4, 5, 7, 8 એટલી બેસે છે. એ મારો ખુદનો અનુભવ છે. હું ઘણા વર્ષોથી એરંડા વાવું છું ખેડૂત મિત્રો. તો તમને એવું છે નહીં કે એરંડામાં કઈ રીતે કરવું, શું કરવું. જો અહીંયા તમને દેખાય દોરી ઉપર કાળા કલરની છે બાંધેલું છે, બીજું બાંધેલું છે. તો એ રીતે અમે માપસર આ રીતે આખી દોરી ઘરે બનાવી છે કે સપોઝ આપણે જેટલા બી ફૂટનો અંતરે રાખવું છે. અત્યારે અમે આ દોરી બનાવી છે 4 ફૂટની બનાવેલી છે કે 4-4 ફૂટની આવે. જો સાઈડમાં આ તમે લાકડી જોઈ શકો છો, એ હવે તમે 4 બાય 6નું રાખવા હોય તો લાકડી 6 ફૂટની રાખવાની. મારે અત્યારે 4.5 ફૂટની લાકડી છે, તો અમે 4 ફૂટ બાય 4.5 ફૂટનો ગાળો આ ખેતરમાં રાખ્યો છે એરંડા વાવતી વખતે. તમારે 4 બાય 6નો રાખવો હોય તો લાકડી 6 ફૂટની રાખવાની, 7ની હોય તો 7 ફૂટની રાખવાની, 8નો જે રીતનો ગાળો રાખવો હોય એ રીતે રાખી શકાય. જો આ કાળા કાળા બિંદુઓ જે બાંધેલા છે ગાભાના, એના વડે એ ખબર પડે છે કે જ્યાં જ્યાં હોય ત્યાં નીચે એરંડો ચોપી દેવાનો. જો આ બીજી બાજુ પણ આ રીતે લાકડી છે અને એક બાજુ સીધી દોરી જાય છે. તમને સવાલ થશે કે આ કેમ સીધી દોરી છે, તો એ એટલા માટે કે એક સીધી લાઈનમાં આપણે લગાવી શકીએ, જેના કારણે એને ટ્રેક્ટર હળવામાં બાકી ચૂંકી ન આ એરંડાની સરખી લાઈન આવે તો એને હળવામાં પ્રોબ્લેમ ના થાય. ઊભા આડા ત્રાસા જેમ હળવા હોય એમ આપણે હળી શકીએ એરંડા. એ જ મેન કારણ છે કે ચોપીને વાવવું. મારું મેન ફોકસ છે એરંડા વાવવા પાછળનું કે ચોપીને તમે પણ વાવો તો તમે મબલક ઉત્પાદન, એટલે કે તમે વીઘે 50 મણ, 60 મણ, 55 મણ સુધી પણ તમે લઈ શકો છો. અને હવે હું તમને આ એરંડા મોટા થશે એક મહિનાના 30 દિવસ, 40-45 દિવસના કેવા થયા એનો પણ વીડિયો તમને લઈને આવીશ અને તમને બતાવીશ આ રીતે કે એરંડા દેખો, જુઓ આ ચોપેલા છે તો કેવા થયા, શું છે, એનો કેટલો વિકાસ છે, શું નથી. પછી હું આગળ તમને બતાવીશ કે એરંડામાં તો ઝાઝી દવાનો છંટકાવ હોતો નથી, પણ ગઈ સાલે અમારે એરંડામાં ઈયળનો રોગ આવ્યો હતો તો અમે ઈયળની દવા છાંટેલી છે. બાકી તો કંઈ ખાસ રોગ આવતો નથી એરંડામાં. અને એકાદ વાર નિંદામણ દૂર કરવાનું હોય છે, બાકી 2-3 વાર કલ્ટીથી ટ્રેક્ટરથી આપણે હળી નાખીએ છીએ, એટલે એકદમ ખેતર ફળદ્રુપ રહે છે અને એરંડા સારા એવા મતલબ થઈ જાય છે, એનો સારો વિકાસ થઈ જાય છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતે અમારા ખેડૂત મિત્રો જે છે એ આ રીતે અત્યારે ચોપીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમે આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય અને આવા અવનવે વીડિયો આવતા જ રહેશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હવે ચલો આપણે જોઈએ આ રીતનું મારું પ્લાવ મારેલું આ ખેતર રેડીમેડ તૈયાર છે. પ્લાવ મારવો ફરજિયાત એટલા માટે છે કે 10 મહિના સુધી પછી એમાં બીજો કોઈ પાક આવતો નથી કે આપણે કશું કરતા નહીં, જેના કારણે જમીન પોચી શરૂઆતમાં હોય તો એરંડાનો વિકાસ સારો થાય. તો પ્લાવ મારવાનું મેન કારણ એ જ છે કે એરંડા વાવવો હોય તો પ્લાવ મારવું બહુ ખૂબ જ અગત્યનું અને જરૂરી છે કે જમીન તમારી પોચી હોય તો એમાં સારું વિકાસ થઈ જાય એરંડાનો. એટલે જો અહીંયા આ રીતે ખેડૂત મિત્રો ચોપે છે, તમે જોઈ શકો છો આ વિડીયોમાં એ રીતનું છે. તમે જોઈ શકો છો, જો આ એ લાકડી ઉપાડી એમની એક સાઈડથી અને જે પેલી લાકડીનું માપ હતું ત્યાં મૂકી અને બે બાજુથી બે છેડા હરખા કરીને સીધી દોરી થાય એટલે પછી બધા માણસો પાછા ત્યાં ચોપવા વળગી જાય કે હા, હવે સીધી લાઈન થઈ ગઈ છે. તો સિમ્પલ જ છે. જો અહીંયા હું નજીકથી તમને બતાવું છું, જો આ એરંડા મૂક્યા, જે કાળું ફૂમતું દેખાય છે ત્યાં ખાલી એ રીતે હા થોડો 2 ઓગળ જેટલો કે 3 ઓગળ તમારે જેટલો ભેજ હોય એ પ્રમાણે ઊંચો નીચો વાવવો હોય એ રીતે મૂકી દેવાનું. તો આ રીતે ખેડૂત મિત્રો દોરી.